દસાડા વિધાનસભાના માલવણ ગાયત્રી હોટલ ખાતે વન નેશન વન ઇલેક્શનના અનુસંધાને દસાડા વિધાનસભા દ્વારા આયોજિત પ્રબુદ્ધ નાગરિક સંમેલનમાં દસાડા, લખતર અને નળકાંઠા વિસ્તારના ધારાસભ્ય પી કે પરમાર સાહેબ ઉપસ્થિત રહી સંવાદ સાધીને વિચારો રજૂ કર્યા. આ સંમેલનમાં ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક અને વઢવાણ વિધાનસભાના ધારાસભ્ય જગદીશભાઈ મકવાણા, જિલ્લા ભાજપ પ્રમુખ હિતેન્દ્રસિંહ ચૌહાણ સહિત સંગઠનના હોદ્દેદારો તેમજ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. Story report by Minhaj Malik, Surendranagar.
Sagar Lakshmi એગ્રીસીડ્સના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.